હર હર મહાદેવ. આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. ઝમરાળા ગામ છે ફકડાનાથ બાપાનું. તમે અમદાવાદ હાઈવે ઉપર આવ્યું છે, અમદાવાદ ભાવનગર હાઈવે છે ને, એ રોડ ઉપર આવ્યું છે. ત્યાંથી કેરિયાનો ઢાળ આવે, કેરિયાના ઢાળથી તમારે 65 કિલોમીટર અંદર આવો ને એટલે આપણે ઝમરાળા ગામ આવે. ઝમરાળા ગામમાં ફકડાનાથનું મંદિર છે, એના હું તમને દર્શન કરાવું છું. તમે આ જોઈયો, આ એનો ગેટ છે, મેન ગેટ. આ એનો ગેટ છે. આ આપણે બોટાદ હાઈવે રોડ છે. બોટાદ રોડથી શહેર અંદર આવો એટલે તમને જોવા મળશે. આ મંદિર છે ઝમરાળા. ગાડી પડી અહીંયા. તમારે કાંઈ સામાન લેવો હોય, સોડા પીવે, ચા પાણી ત્યાં બધું મળી રહે. આ અંદરનો જવા માટેનો ગેટ છે. ચંપલને બહાર ઉતારવાનું બધાને. ચાલો, એટલે તુલસીમાંનો કેરો આવે. આ ફકડાદાસ બાપા એનું મંદિર છે. હનુમાનજી મહારાજ, ઉમાબા. બીજી બધી અહીંયા સમાધિ છે. અહીંયા એનો ધૂણો છે. અહીંયા બેઠક હતી. આ એના રૂમ ને એવું છે, કમરા. આ એની બેઠક હતી. અહીંયા પણ હનુમાનજી મહારાજ બેઠા છે, જોઈ શકો. રિદ્ધિ સિદ્ધિ ગણપતિ ભગવાન. આ બહારથી આનો લુક આવે છે મંદિરનો. આ બટુક સ્વામી બાપુની સમાધિ છે. હા, માનબાઈ ભેંસની સમાધિ.
અંદરનો નજારો છે. અંદર ઉપર રહેવા માટેની સુવિધા પણ છે અહીંયા.
કાસ બોલાય.
આ પાણીમાં પથ્થર તરણી. અહીંયા ગામમાંથી કોઈ ઘીની દેવા આવે એટલે કાકા અહીંયા ઘી લઈ લેશે. આ અહીંયા જમવાનો હોલ છે. બપોરે 11:30 શરૂ થાય, 2 વાગે બંધ થાય જમવાનું. દરરોજ પ્રસાદી મળે છે અહીંયા. જમીન ઊભા થાવ એટલે અહીંયા હાથ ધોવાનું બનાવ્યું છે, પીવા માટેનું એવું પાણી, પીવાનું ફ્રીજ પણ અહીંયા છે. અહીંયા પણ ગૌશાળા પણ બંધ છે. અહીંયા જો ગાયું છે અહીંયા. આ લોકો કોઈ ગા મૂકી જાય તો આ લોકો રાખે છે અહીંયા ગાને. આ સાઈડમાં રસોડું છે અહીંયા જમવા બનાવવા માટેનું. ટોયલેટની પણ સુવિધા છે અહીંયા, પુરુષો માટે લેડીઝ માટે બે અલગ અલગ બનાવેલ છે. જો અહીંયા પ્રસાદીની તૈયારી થાય છે બપોરની. આ રસોઈ ઘર છે એનું અહીંનું. અહીંયા આપણે પૂછ્યું એટલે એમ કહે છે દરરોજનું 200 માણસ જમે છે, જે દર્શન કરવા આવે એને પણ જમાડે છે. સાંજે તેમ પણ આવ્યો હોય તો સાંજે પણ તમને પ્રસાદી મળે છે અહીંયા. જો પણ ટ્રેક્ટર પણ અહીંયા છે, જરૂર હોય તો લોકો રાખે છે. આ બધી વસ્તુ પડી રહી. તો કેવું મસ્ત બનાવ્યું છે. નમઃ શિવાય. અહીંયા સ્ટોર રૂમ છે. ઘઉં ને બાજરો ને શાક બકાલાનું બધું પીડ્યું આની અંદર. અહીંયા બધા ઝાડવા ઓલા કર્યા છે, ઉજર્યા છે અહીંયા ઝાડવા બધા. સામે પણ એક ડેરી જેવું છે. અહીંયા પણ એક ફ્રીજ છે. પછી જ્યારે આવો તો ચા તૈયાર જ હોય, તમારે જ્યારે ચા પીવી હોય ચા પાણી આખો દિવસ ચાલુ જ હોય ચા પાણીની સુવિધા અહીંયા. ઝાડવા બહુ મસ્ત છે અહીંયા.
અહીંયા કોઈ સાંજે કોઈ આવ્યું હોય ભૂલમાં અને એને કાંઈ રહેવું હોય અહીંયા, તો રહેવા પણ દે છે, સુવિધા છે અહીંયા, તમને રૂમ આપે છે અહીંયા. અહીંયા લેડીઝ ટોયલેટ છે, અંદર એન્ટર થાવ એટલે તરત. આપણે દર્શન કરીને બહાર આવી ગયા. તમને વિડીયો કેવો લાગ્યો, અંદરનો નજારો બધો, તો જય ફકડાનાથ લખજો કોમેન્ટમાં. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય ફકડાનાથ. આ બહારનો ગેટ છે.